Jamnagarમાં વિવિધ સામાજિક સંસ્થાના આગેવાનો અને પ્રતિનિધિઓ એકત્રિત થઈ રજૂઆત કરી. તાજેતરમાં સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા પર રાકેશ કિશોર નામના વકીલ દ્વારા બૂટ વડે હુમલો કરવામાં આવ્યો હતો. બનાવને લઈને રોષ વ્યક્ત કરાયો હતો. મધ્યપ્રદેશ રાજ્યના હાઈકોર્ટના વકીલ મિશ્ર દ્વારા બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ સોશિયલ મીડિયા પર અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યાના મુદ્દે રજૂઆત કરી તેમજ જ્ઞાતિવાદના મુદ્દે વિરોધ વ્યક્ત કરી આગેવાનો દ્વારા તેની કડક નિંદા કરવામાં આવી. આ પ્રસંગે વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
એ મિટિંગનો મેન મુદ્દો એ હતો કે નગરપાલિકા ભાજપ સ્થાપિત જે હાલ અમારી જે બોડી છે, જેના એટલે મારા સમક્ષ જે અવિશ્વાસની દરખાસ્ત જે પક્ષો દ્વારા જે રજૂ કરવામાં આવી હતી, તે બાબતમાં અમારા ભારતીય જનતા પાર્ટીનું કંઈક ને કંઈક કોઈક સભ્યોનું ઇન્વોલ્વમેન્ટ છે. એ બાબતને ધ્યાનમાં રાખી અને તાત્કાલિક ધોરણે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ મિટિંગમાં અમારા દાહોદ જિલ્લાના પ્રમુખ શ્રી સ્નેહલભાઈ દરિયા, માનનીય અમારા લોકલાડીલા ધારાસભ્ય બચુભાઈ ખાબડ સાહેબ અને શહેર પ્રમુખ અમારા અક્ષયભાઈ ભક્તાણી એની અધ્યક્ષતામાં યોજાઈ હતી અને તમામે તમામ કાઉન્સિલર ત્યાં હાજર રહ્યા હતા. અને પાર્ટીના પ્રમુખ તેમજ ધારાસભ્ય બચુભાઈ ખાબડ સાહેબશ્રીએ સ્પષ્ટ જણાવ્યું છે કે આમાં પાર્ટીનું કોઈપણ કાર્યકર્તા ઇન્વોલ્વમેન્ટ હશે તો એના પર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. અને તમામ સભ્યોએ એવું જણાવ્યું છે કે અમે આ સમર્થનમાં, અવિશ્વાસની સમર્થનમાં અમારો કોઈ હાથ નથી અને અમે પાર્ટી સાથે છે, પાર્ટી સાથે જ રહીશું. અને આ જે અવિશ્વાસની જે દરખાસ્ત છે એને અમે સ્પષ્ટ શબ્દોમાં એને વખોડીએ છીએ.
સમસ્ત દલિત સમાજ જામનગર જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ આજરોજ સમાજના વિવિધ સંગઠનો અને સમાજના આગેવાન કાર્યકર્તાઓ, એડવોકેટો તમામે સાથે મળી આજે ભારત રાષ્ટ્રના વડાપ્રધાન શ્રીને કલેક્ટર મારફત આવેદનપત્ર આપવામાં આવેલ છે. જે આવેદનપત્રની અંદર તાજેતરની અંદર ભારત રાષ્ટ્રના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જેઓની ઉપર રાજેશ કિશોર નામના જાતિવાદી કીડાએ બૂટથી હુમલો કરેલ છે અને આ જાતિવાદી કીડો આ બૂટથી હુમલાને ધર્મમાં ખપાવી અને આ દેશની અંદર ધર્મવાદ અને જાતિવાદના કીડાઓ ઉભરતા રહ્યા છે. અને બીજો બનાવ દેશના આઈપીએસ અધિકારી પૂરણસિંહ કે જેઓએ 10 આઈપીએસ અધિકારીઓના ત્રાસથી, જાતિવાદી કીડાઓના ત્રાસથી, માનસિક ટોર્ચરથી સુસાઇડ કરી લીધેલ છે અને એઓએ 10 પાનાની not, suicide not આપેલ છે. એ સુસાઇડ not અને બીજા નંબરમાં જે અનિલ મિશ્રા નામનો એક જાતિવાદી કીડો છે ગ્વાલિયરની હાઈકોર્ટમાં, જે બાબા સાહેબ વિશે એલફેલ બોલે છે, એના વિશે પણ અમે વડાપ્રધાનશ્રીને આવેદન આપેલ છે કે આવા જાતિવાદી ઉભરતા કીડાઓ જે ચોક્કસ ધર્મના સ્લીપર સેલ હોય એવું અમને જણાઈ આવે છે કે ધર્મ સાથે જોડી અને દેશમાં કોમી એખલાસ ન જળવાય એવી કોમી વાતાવરણ તંગ બને એવું વાતાવરણ આ દેશમાં ઊભું કરવામાં આવે છે. જેથી કરીને વડાપ્રધાનશ્રીને અમે જણાવેલ છે કે તાત્કાલિક આવા જાતિવાદી માનસિક કીડાઓ ઉપર જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભારત રાષ્ટ્રમાં ઉભરતો જાતિવાદ વારંવાર ઉપસશે અને એના પરિણામ સારા નહીં આવે.
Anil Gohil, Divyang News, Jamnagar.